પોરબંદરના યાજ્ઞવલ્ક્ય વિદ્યા મંદિર સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. પોરબંદરમાં શ્રીમતી દિવાળીબેન નાથાલાલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત યાજ્ઞવલ્ક્ય વિદ્યા મંદિર સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વનાણાનો સ્થાપના દિવસ અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો, જેમાં દર વર્ષની જેમ સવારે શાળાના વિશાળ મેદાનમાં મેનેજિંગ ટ્રસ્ટી, ટ્રસ્ટીઓ, પ્રિન્સિપાલ, શિક્ષકો તથા વિદ્યાર્થીઓએ વૃક્ષારોપણ કર્યું હતું અને વાવેલ વૃક્ષનું જતન કરવાનો પણ સંકલ્પ કર્યો હતો. આ દિવસે સાંજે સોરઠિયા હોલ ખાતે શાળાના 23મા સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ વિવિધ ડાન્સ અને નૃત્ય રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓમાં નેતૃત્વના ગુણ વિકસિત થાય તે હેતુથી દર વર્ષે સ્કૂલ દ્વારા વિવિધ સમિતિઓ જેવી કે discipline, assembly, cultural, eco club, cleanliness કમિટીઓ વગેરેના લીડર્સની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓમાંથી સ્ટાર સ્ટુડન્ટ સિલેક્ટ કરવામાં આવ્યા હતા અને ધોરણ 5થી 12ના સાફા સાથે સુસજ્જ લીડર્સને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી અશોકભાઈ જુંગી, ટ્રસ્ટી સૂર્યકાંતભાઈ જોશી, દિનેશભાઈ લોઢારી અને ચીફ ગેસ્ટ દ્વારા બેઝ આપવામાં આવ્યા હતા. સ્કૂલના પ્રિન્સિપલ શ્રીમતી નીરજા અગ્રવાલે સિલેક્ટેડ લીડર્સને શપથ લેવડાવ્યા હતા. આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે કોસ્ટગાર્ડ પોરબંદરના કમાન્ડન્ટ સંદીપ ભેદાવત અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે સિનિયર ડોક્ટર સુરેશભાઈ ગાંધીએ હાજરી આપી હતી. તેઓએ પોતાના વક્તવ્યમાં સંસ્થાના સ્લોગન "રાષ્ટ્રદેવો ભવ" ઉલ્લેખ કરી વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રીય ભાવના અને સાથે સાથે જીવનમાં નૈતિક મૂલ્યોના સંવર્ધન માટે સ્કૂલ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ યોજવા માટે સ્કૂલના મેનેજમેન્ટ અને તમામ સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
मैं तो बादलों से दूर जाऊंगी, मैं तो अपना ही सुर पाऊंगी। है जो क्रेजी क्रेजी सपने मेरे, सारे चुन के मैं बुन आऊंगी। हमारा इस दुनिया की होई नहीं, मैं अपनी दुनिया बनाऊंगी। कि जिंदगी मेरी सौ ख्वाहिशां, हाँ, कि जिंदगी मेरी सौ ख्वाहिशां, मैं पूरी, मैं पूरी, मैं पूरी तरह। जिंदगी मेरी सौ ख्वाहिशां, मैं जीना, मैं जीना, मैं पूरी तरह। मैं जीना, मैं जीना, मैं पूरी तरह। सबकी रोक है, टोक है, नोक है, झोंक है, पर दिल में फिर भी होप है ना। लाइफ थोड़ी हार्ड है, अंधे के कार्ड है, हम भी तो स्टार है ना। कि माना इस दुनिया की होई नहीं, मैं अपनी दुनिया बनाऊंगी। कि जिंदगी मेरी सौ ख्वाहिशां, एक एक मैं पूरी करा। कि जिंदगी मेरी सौ ख्वाहिशां, मैं जीना, मैं जीना, मैं पूरी तरह। मैं जीना, मैं जीना, मैं पूरी तरह।
સૂરજ ઉગ્યો.
और चारों मेर हुई झिलमिलाट के आયા મારા પાવણા, કે સ્વાગત કરાવે હિસાબ. સજની રાહે મંગલ ગાવે મન ઉપજી ફુલવારી રે, સાજે ગાજે બાજે ગૂંજે સપનોની ये કિલકારી રે. વન ઉપવન અભિનંદન કરતા છાઈ ઘટા પડી રે. શક્કર પાકો ઝાંખી ઝાંખો હુઈ જશન की ये તૈયારી રે. મન હર્ષાયો ઘન બરસાયો ધન સુખવાળો જી રે.
આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે.
મારી રૂમ ઝુમ કરતી આવી, મારી રૂમ ઝુમ કરતી આવી, આનંદ ઉત્સવની ગરબાની રમઝટ સાથે લાવી. મારી રૂમ ઝુમ કરતી આવી, મારી રૂમ ઝુમ કરતી આવી, ઝાંઝરને ઝણકારે મારી સખીઓ સાથે લાવી.
મોટી વેરાણા ચોકમાં આવ્યા અંબેમાં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબેમાં.
મોટી વેરાણા ચોકમાં આવ્યા અંબેમાં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબેમાં.
મારી ચુંદડી લાલ લાલ રે આવ્યા અંબેમાં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબેમાં.
અક્ષત ફૂલે વધાવો રે આવ્યા અંબેમાં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબેમાં.
હે મારી અંબેમાં, હે મારી અંબેમાં, હે મારી અંબેમાં.